નમસ્કાર દર્શક મિત્રો, savarkundlaની Raftaarમાં આપનું સ્વાગત છે. અમરેલી જિલ્લાના ચિત્તલ ગામે આજરોજ રાજકોટથી અમરેલી તરફ આવી રહેલા ટ્રક ચિત્તલ જકાતના નાકા પાસે આવી રહેલા આ મહાકાય પૂર ટ્રક એકાએક ટ્રકના ડ્રાઈવરે ટ્રક પરનો કાબુ ગુમાવતા ટ્રક રોડની જમણી સાઈડ ઉપર ઉતરી ગયો હતો. સાઈડ પર પાર્ક કરેલી મોટરસાયકલ પર ફરી જતા મોટરસાયકલનો ટોટલ લોસ કરી નાખવામાં આવેલ, તેમજ પીજીવીસીએલના ચાલુ પોલ સાથે અથડાતા નાસભાગ મચી ગઈ હતી. પોલ તૂટી જતા તાત્કાલિક ધોરણે વીજ પ્રવાહ બંધ કરી દેવામાં આવેલ હતો, જેથી ન કરે નારાયણ અને મોટી દુર્ઘટના ન બને તે માટે પણ પૂરતી તકેદારી પીજીવીસીએલ કચેરી દ્વારા રાખવામાં આવી હતી. વીજ પ્રવાહ બંધ કરાવી હતી, કોઈ અઘટિત ઘટના ન બને તે માટેના પણ પૂરતા પ્રયાસો કરવામાં આવેલ હતા. તેમજ આ દુર્ઘટનાને લીધે કોઈ સદનસીબે કોઈ જાનહાનિ થયેલ નથી. બનાવના સ્થળ પર તાત્કાલિક પોલીસ પ્રશાસન ઘટના સ્થળે પહોંચી ગઈ હતી અને કોઈ અનિચ્છનીય ન બનાવ તે માટે પૂરતી તકેદારી રાખવામાં આવી હતી. બ્યુરો રિપોર્ટ, savarkundlaની Raftaar, Farooq Bilakhiya, Amreli.